કોઈ પ્રિયજનોની શોધમાં દોડી રહ્યા છે તો કોઈ આ પરિસ્થિતિને સ્વીકારવા જ તૈયાર નથી, જ્યારે કેટલાક આશા ગુમાવ્યા પછી રડતા જોવા મળી રહ્યા છે. આંખોમાં માત્ર ઉદાસી જ નહીં પણ લાચારી પણ દેખાઈ રહી છે. છેવટે આપણે તેમને કેમ બચાવી ન શક્યા? કાશ તેઓ આ વિમાનમાં ન ગયા હોત, કાશ વિમાનમાં આગ ન લાગી હોત. આ સવાલ સૌ કોઈને ઝંઝોડી રહ્યો છે અને આ સવાલની વચ્ચે કોડકી ગામનો એક આખો માળો વિખેરાઈ ગયો.
આ ગોઝારી દુર્ઘટનામાં કચ્છ જિલ્લાના 5 બિન નિવાસી ભારતીય લોકોનો પણ સમાવેશ થાય છે. તેમાં ભુજ તાલુકાના કોડકી ગામના અને વર્ષોથી યુકેમાં રહેતા માતા, પુત્ર અને પ્રથમ વખત ઇન્ડિયા આવેલા પૌત્રનું પણ કરુણ મૃત્યુ થયું છે. આ બનાવથી નાના એવા કોડકી ગામે દુઃખની લાગણી ફેલાઈ છે. આ પ્લેન અકસ્માતમાં જીવ ગુમાવનાર 56 વર્ષીય સુરેશ ધનજી પટેલ, રાધાબાઈ અને 25 વર્ષીય અશ્વિન સુરેશ પટેલના અપમૃત્યુની ખબરથી પાડોશીઓ તેમજ પરિચિત લોકોમાં દુઃખ જોવા મળ્યા.
વર્ષો અહીંયા આવતા 12 12 મહિને, વર્ષે 12મામાં આવતા. આ વર્ષે જગન હતો કોડકીમાં, એના કારણથી એપ્રિલમાં આવ્યા હતા. કાલ પરમ ગયા.
કાકા, કોણ કોણ આવ્યા હતા અહીંયા અને કેટલા જણા હતા?
અહીંયા હતા 3 જણા.
શું નામ હતા એમના?
રાધાબેન ધનજી, સુરેશ ધનજી અને અશ્વિન સુરેશ.
એક જ પરિવારના ત્રણ ત્રણ લોકોનો દુર્ઘટનામાં ભોગ લેવાતા તેમના મકાનની આસપાસ નીરવ શાંતિ છવાયેલી છે. હતભાગીનું 2 માળનું મકાન વેરાન ભાસતું હતું. મકાન અંદર લાગેલી પરિજનોની તસવીરો અને આસપાસનું ફર્નિચર તેમની સાદગી અને સરળ જીવનની સાક્ષી પૂરતા હતા.
એપ્રિલની 17 તારીખથી 23 તારીખ સુધી કોડકી સ્વામિનારાયણ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા હતા, રજત જયંતિ મહોત્સવ હતો, એમની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા. એમાં જે વડીલ હતા એમના માતુશ્રી રાધાબેન ધનજી હિરાણી અને એમના પુત્ર સુરેશ ધનજી હિરાણી અને એમના પૌત્ર અશ્વિન સુરેશ હેરિન, આ લોકો ત્રણેય અહીં 2 મહિના કોડકી મધ્યે રોકાણ હતા. કોડકીમાં એમનું પોતાનું ઘર છે અને પોતાની સ્થાયી અહીંયા બધી મિલકતો છે અને અહીં રહેતા હતા.
સુરેશભાઈનો દીકરો અશ્વિન પ્રથમ વખત ઇન્ડિયા આવ્યો હતો અને હવે તે પોતાના પરિજનોને લઈને જઈ રહ્યો હતો, પરંતુ હવે તેઓ ફરી ક્યારેય નહીં આવે. અચાનક ગામના 3 વ્યક્તિઓના એક સાથે કરુણ મોતથી આખું ગામ હિપકે ચડ્યું છે. Hitesh Joshi, tv13 Gujarati, Kutch.